ડૉ.બાબાસાહેબ આંબેડકર ઉપર વાંધાજનક ટિપ્પણી કરનાર ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ સાથે ઇન્સાફ સહિત દલિત સંગઠનોએ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઇન્સાફના મોહન પરમાર, બેચર રાઠોડ સહિતના દલિત સંગઠનના આગેવાનો દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભારતના રાષ્ટ્ર નિર્માતા, વિશ્વના જ્ઞાનના પ્રતીક એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંસદના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વાંધાજનક ટિપ્પણી કરતા દલિત સમાજમાં ભારે આક્રોશ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે બાબા સાહેબ આંબેડકર વિશે વાંધાજનક ટિપ્પણી કરનાર ગૃહમંત્રીના રાજીનામા સહિત ત્રણ માંગણીઓ કરવામાં આવી છે.
ભારત દેશનું બંધારણ, ભારત દેશ એ લોકશાહી અને બિન સાંપ્રદાયિક દેશ છે અને ભારત દેશ બંધારણથી ચાલે છે, નહીં કે મનુસ્મૃતિથી. ભારત દેશના બંધારણને 75 વર્ષ પૂરા થતાં સંસદ ભવનમાં ચર્ચા થઈ રહી કે વર્ષગાંઠ નિમિત્તે ચર્ચા થઈ રહી છે. તે સમય દરમિયાન ભારત દેશના ગૃહમંત્રી એવા અમિત શાહજીએ બાબા સાહેબનું અપમાન કર્યું છે અને કહ્યું છે કે બાબા સાહેબ બાબા બાબા આંબેડકર આંબેડકર કરવા કરતાં જો ભગવાનનું નામ લીધું હોત તો બધા સ્વર્ગમાં ગયા હોત. તો સ્વર્ગ ને નર્કની પરિભાષા શું છે? તો ભારત દેશની વાત કરીએ તો ભારત દેશમાં 3000 4000 સાલથી ભારત દેશના લોકો, બહુજન સમાજ ગુલામ છે અને એમની પર અત્યાચારો થઈ રહ્યા છે. તો એ જ નર્ક છે, તો સ્વર્ગ કયા સ્વર્ગની વાત થઈ રહી છે? તો ભારત દેશમાં આજે જે બંધારણની અવહેલના થઈ રહી છે તે બહુજન સમાજ કોઈ પણ કાર્ય સહન નહીં કરે.